તો ખેડા જિલ્લામાં મહુધા પોલીસ સ્ટેશનમાં પોલીસની હાજરીમાં જ ફરિયાદી પર હુમલો કરાયો. ત્યારે સોશિયલ મીડિયામાં કરેલ પોસ્ટ મામલે ફરિયાદ કરવા ગયેલા લોકો પર કરાયો હુમલો. ત્યારે પોલીસની હાજરીમાં જ આ હુમલો કરવામાં આવ્યો, જેમાં ફરિયાદીની ગાડીના કાચ પણ તોડાયા. ત્યારે અચાનક ધસી આવેલા લોકોના ટોળાએ પોલીસ સ્ટેશનની બહારથી જ કર્યો પથ્થરમારો. ત્યારે પોલીસની ગાડી પર પણ પથ્થરમારો કરી સરકારી મિલકતને નુકસાન પહોંચાડવામાં આવ્યું. ત્યારે આશરે બે હજારથી પચીસો લોકોનું ટોળું અચાનક જ ધસી આવ્યું. ત્યારે પોતાનો જીવ બચાવી ફરિયાદી પહોંચ્યા કઠલાલ પોલીસ મથકે. ત્યારે ધારાસભ્ય રાજેશ ઝાલા પણ કઠલાલ પોલીસ મથકે પહોંચ્યા. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ખેડામાં મહુધા પોલીસ સ્ટેશનમાં પોલીસની હાજરીમાં જ ફરિયાદી પર કરાયો હુમલો. ત્યારે સોશિયલ મીડિયામાં કરેલ પોસ્ટ મામલે ફરિયાદ કરવા ગયેલા લોકો પર હુમલો કરાયો. ત્યારે પોલીસની હાજરીમાં આ હુમલો કરવામાં આવ્યો, જેમાં ફરિયાદીની ગાડીના કાચ પણ તોડવામાં આવ્યા. ત્યારે અચાનક ધસી આવેલ લોકોના ટોળાએ પોલીસ સ્ટેશનની બહારથી કર્યો પથ્થરમારો. ત્યારે પોલીસની ગાડી પર પણ પથ્થરમારો કરી સરકારી મિલકતને નુકસાન પહોંચાડ્યું. ત્યારે આશરે બે હજારથી પચીસો લોકોનું ટોળું અચાનક જ ધસી આવ્યું. ત્યારે પોતાનો જીવ બચાવી ફરિયાદી કઠલાલ પોલીસ મથકે પહોંચ્યા. ત્યારે ધારાસભ્ય રાજેશ ઝાલા પણ કઠલાલ પોલીસ મથકે પહોંચ્યા હતા.
સોશિયલ મીડિયાની એક પોસ્ટ હતી, એના વિરુદ્ધમાં અમે લોકો ફરિયાદ દાખલ કરવા માટે મહુધા પોલીસ સ્ટેશને ગયા હતા. મારા મિત્રોને ફરિયાદ કરી હતી, એના માટે અમે ત્યાં મહુધા પોલીસ સ્ટેશને ગયા. તો મહુધા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કર્યા બાદ અમે લોકો બહાર નીકળતા હતા, તો બહાર નીકળવા માટે ટોળું બહુ મોટું થઈ ગયું. તો પોલીસે અમને અડધો કલાક જેવું બેસાડી રાખ્યા, ટોળું વિખેરવાનો પ્રયત્ન કર્યો પણ વિખેરાયું નહીં. અને ત્યારબાદ પોલીસની એક ગાડી અમને મૂકવા માટે આવતી હતી, ત્યારે પોલીસ સ્ટેશનના ગેટમાં જ એટલું બધું ટોળું, બે હજાર પચીસો માણસનું ટોળું મોટું થઈ ગયું કે જેથી કરી મારી ગાડી આગળ હતી વેગનાર અને પાછળ પીઆઈની ગાડી હતી, પણ મારી ગાડીને રોકી અને પથ્થરમારો ચારે બાજુથી કર્યો અને જીવ બચાવીને અમે લોકો ભાગ્યા. ત્યારબાદ પાછળની ગાડીમાં જે પીઆઈની ગાડીમાં જે ફરિયાદ દાખલ કરી એ ભાઈ હતા, તો એ ભાઈની એ ભાઈને ચાલુ ગાડીમાં ખેંચવાનો પ્રયત્ન કર્યો પબ્લિકે, અને પીઆઈની હાજરી હોવા છતાં ખેંચવાનો પ્રયત્ન કર્યો. ત્યારબાદ અમે લોકો આમ ફરી અને બસ સ્ટેન્ડ બાજુમાં આવતા હતા, તો બસ સ્ટેન્ડ આગળ ટોળું વચ્ચે આવી ગયું અને ત્યાં પણ મારે ગાડી મૂકીને મારે ભાગવું પડ્યું. પીઆઈની ગાડીમાં બેસીને હું જીવ બચાવીને કઠલાલ પહોંચ્યો છું.